નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના અંબાલી ગામમાં બરોડા ગ્રામીણ સ્વરોજગાર પ્રશિક્ષણ સંસ્થાન દ્વારા શિક્ષિત તથા અશિક્ષિત બેરોજગાર બહેનોને સ્વરોજગાર વિકાસની તાલીમ આપવામાં આવી. વિષય જ્વેલરી કોસ્ટ્યુમ ડિઝાઇન. અંબાલી ગામના નિરંજન પર્વત ગોસ્વામી માજી સરપંચના ઘરે ગામના બહેનોને સ્વરોજ જ્વેલરીની ટ્રેનિંગ આપવામાં આવી. અંબાલી, આંકલાવ અને ભેટાસીના બહેનોને અંબાલી ગામના સરપંચ શ્રી મીનાબેન વિકાસ પર્વત ગોસ્વામી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની બહેનોને સ્વરોજગાર થાય, કંઈ નવું કરીને પગભર થાય એ વિચારથી આ તાલીમ અંબાલી ગામના રાખવાનું આયોજન કર્યું અને તેને સફળ બનાવવા મીનાબેન પટેલ મેડમે એ બહેનોને સહેલાઈ તાલીમ આપી. જ્વેલરી ડિઝાઇન કોસ્ટ્યુમની ટ્રેનિંગ જેમ કે રેશમી દોરાની જ્વેલરી, ફેબ્રિક જ્વેલરી, અલગ અલગ મોતીમાંથી બનતી જ્વેલરી જેમ કે બેંગલ્સ, મીનાકારી કુંદન, ચોકર લેસમાંથી બનતી જ્વેલરી, કોડી કુમાર, મિરર વર્ક જ્વેલરી, ફ્લાવર જ્વેલરી, પીઠી નેકલેસ, મંગળસૂત્ર, હેન્ડ બ્રેસલેટ, પાયલ, સિમ્પલ માળા, અર્બન માળા, તોરણ, મોતી અને ગોટાપટ્ટી તોરણ, અલગ અલગ ટાઈપની વીંટી, કોડીમાંથી બનતી જ્વેલરી, કોટન મોતીની જ્વેલરી, ગોલ્ડન, સિલ્વર, ઓક્સિડાઇઝ વગેરે બસોથી વધારે જ્વેલરી આઇટમ માત્ર અગિયાર દિવસમાં શીખવવામાં આવી. બેંક ઓફ બરોડા રેસિટીના બેંક મિત્ર નિમિષાબેન ગોસ્વામીનો ખૂબ ખૂબ આભાર માન્યો કેમ એમને વારંવાર સરપંચશ્રીને કહીને અંબાલીમાં સાતથી આઠ વાર મિટિંગ કરી અને પીછેહઠ કર્યા વગર તાલીમની શરૂઆત કરી. તાલીમ આપ્યા બાદ દિલાવર ગઢવી સરની એક જ મિટિંગના લેક્ચરના શબ્દોથી બધા બહેનો એટલા સિરિયસ થઈ ગયા, એ જ અઠવાડિયામાં તાલીમ શરૂ કરી દીધી અને રજિસ્ટર ફાઇનલ કરી દીધા. ત્યારબાદ મેઘા મેડમ, બેંકના ડાયરેક્ટ સાહેબ અલખ નિરંજન સાહેબ, પ્રમોદ દલવાડી સર, મિત્તલ પટેલ સર અને બેંકના સ્ટાફ દ્વારા રોજ એક નાનું સેશન રાખવામાં આવતું, જેમાં બહેનોને જ્ઞાન સાથે ગમ્મત રમાડવામાં આવતી હતી. જેમ કે માઇન્ડ પાવર વધે, એકાગ્રતા, સેલ્ફ કોન્ફિડન્સ વધારો, એક અલગ અલગ વિષય પર ગેમ રમાડવામાં આવતી. કેવી રીતે મટીરિયલ લાવવું, બનાવવું, સેલ કરવું, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, એમેઝોન એક્ઝિબિશનમાં સ્ટોલ નાખવો, સખી મંડળ દ્વારા ફ્રી દુકાન મેળવવી, એવું ઘણું બધું પ્રોત્સાહન આપ્યું, જે આ તાલીમ પછી એમને જીવન દરમિયાન કામ આવે. છેલ્લા દિવસે અંબાલી ગ્રામ પંચાયત આગળ બહેનો દ્વારા સ્ટોલ નાખવામાં આવ્યો હતો, જેમાં બહેનોને સારો અનુભવ રહ્યો હતો. ત્યારબાદ બહેનોની રેસિટી બેંક ઓફ બરોડા વલાસણ મુખ્ય કેન્દ્રમાં મૌખિક, લેખિત અને પ્રેક્ટિકલી એક્ઝામ લેવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લાના ડીડીએમ શ્રી નાબાર્ડથી આવેલા રાહુલ સર અને ડાયરેક્ટર સાહેબ અલખ નિરંજન સાહેબ અને વિશાલભાઈ ગોસ્વામી દ્વારા બધા બહેનોને સર્ટિફિકેટ આપી બહેનોને સારું એવું જ્ઞાન પીરસ્યું હતું, જે એમને જીવન દરમિયાન કામ આવતી જરૂરિયાતોની ઊંડાણપૂર્વક માહિતી આપી. ત્યારબાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીને બહેનોને વિદાય આપવામાં આવી હતી.
પ્રજાને એક સંદેશ કે આવી બેંક દ્વારા આપવામાં આવતી તાલીમનો લાભ લો અને બેરોજગાર ભાઈઓ બહેનો સુધી આ સંદેશ પહોંચાડવા માટે જનકલ્યાણને મદદ કરો. Patvi Gujarati News, Siyoraj Yusufbhai.